નમસ્કાર, કેમ છો મિત્રો? આજે ઘણા દિવસે લાઈવમાં આપણે તમારી સાથે જોડાયો છું. મિત્રો, એક વ્યક્તિ પૈસા માટે શું ના કરતો હોય, પ્રોપર્ટી માટે શું ના કરતો હોય, નામ માટે શું ના કરતો હોય. કોઈ ઈમાનદારીથી પૈસા કમાતા હોય, કોઈ ઈમાનદારીથી નામ કમાતા હોય અને કોઈ ચીટિંગ કરી, કોઈના ગળા કાપી યા તો પગ કાપી અને નામ કમાતા હોય. આજે આ વાત હું કેમ કરું છું? તો એક ભક્તના હું તમને દર્શન કરાવવા માગું છું. I think એમની ઉંમર પચાસ બાવ પચાસથી બાવન વર્ષ યા તો એના કરતાં વધારે થોડી હોઈ શકે, જેમને ગુરુના ભક્તિ માટે, ગુરુની સેવા માટે આગળનું એમનું જે બી જીવન છે, હવે અત્યાર સુધી જે બી વરસ થયા, આગળનું એમનું જે બી જીવન છે, એક ગુરુના શરણે, ગુરુના ભક્તિમાં પોતાનું જીવન સમર્પિત જેને કર્યું છે. I think તમને ખબર છે કે બે દિવસ ઉપર આપણે એક વીડિયો મારા ગામનો બે બનાવ્યો તો મારા એક કાકા હતા કે જેમને પાઠ પૂજા રાખી હતી અને હું ગયો તો ઘરે મારા ખેતરમાં જઈ મેં વીડિયો બનાવેલો છે. અને મારા કાકાએ આપણી ભાષામાં કહેવાય તો એ પહેલાંથી જ શંકર મહારાજના ભક્ત છે અને પહેલાંથી જ, અત્યારથી નહીં, આજે અમે પણ કંઈ બી છીએ, આજે પણ અમે પણ જે બી હોય, આજે ક્યાંક ના ક્યાંક એમના લીધે ને એમના પ્રતાપે છે. કેમ કે આજે ચાર વર્ષથી તો આપણે મોબાપ નથી, પણ જેને મને પાલવીને મોટો કર્યો હોય, જેને મને આ સ્થાન સુધી પહોંચાડ્યો હોય, યા તો પછી ગમે તે નાની મોટી તકલીફોમાં મને સાથ સપોર્ટ કરી અને બહાર લાવ્યો હોય, એવા વ્યક્તિના આજે હું તમને દર્શન કરાવું. તમે પાછળ જોઈ રહ્યા છો કે એક એક કાકા જે છે એ મારા પપ્પાના સગા ભાઈ છે અને આજે ત્રણ દિવસથી સોમવારથી ઘરેથી નીકળ્યા છે અને સોમવાર, મંગળવારના બુધવાર આજે એમનો ત્રીજો દિવસ છે અને આજે ત્રીજા દિવસની અંદર ઘરેથી નીકળ્યા છે. આવી રીતે પરિક્રમા કરી અને અમારા ગુરુદેવનું જે આશ્રમ ચુનેલ, ખેડા જિલ્લામાં આવેલું મહુધા તાલુકામાં એક ચુનેલ ગામ, ત્યાં અમારા ગુરુદેવ, અમારા ગુરુજી કરેલા છે. ત્યાં આગળ શંકરમ મહારાજના મંદિરે આ જ રીતે પદયાત્રા કરી અને મંદિર સુધી આજે દર્શન કરશે. સાથે સાથે હવે આગળનું એમનું જે બી જીવન છે, આગળનું એમનું જે બી જીવવાની કળા છે, એ ભગવાનની અને ગુરુદેવની સેવામાં અને સારું કરવામાં એમને સમર્પિત કર્યું છે. કે અત્યાર સુધી ઘણા લોકો મતલબ કહેતા હોય કે ભાઈ મારો પરિવાર, મારી પ્રોપર્ટી, મારો પૈસો ને પૈસો કમાવા માટે કોઈ જાત જાતના ધંધા કરતા હોય ને તમને મને ખબર છે, કોઈના ગળા કાપી ખાતા હોય, કોઈના લૂંટી લેતા હોય, કોઈનું ચીટિંગ કરીને હડપી લેતા હોય. એ સમયે આજે મારા કાકા છે, એમનું નામ છે પોપટભાઈ, અને આજે એમનું જે બી પ્રોપર્ટી, જમીન, જાયદાદ જાયદાદ જે બી છે બધું જ એમના બાળકોને, એમના છોકરા, જેમ કે મારા કાકાના છોકરા બે છે અને હું ત્રીજો, અમે ત્રણ ભાઈ છે, એ બધું જ એમને સમર્પિત કરી અને હવે કહેશે કે ભાઈ હવે આગળની જિંદગી મને મારી રીતે ભગવાનની પૂજામાં, ભગવાનની સેવામાં અને ભગવાનના ચરણોમાં રહી હું સેવા કરી શકું એ રીતે મને રજા આપો. તો જે દિવસે અમે આખું ફેમિલી ભેગું થયું અને અમારા ગુરુજી આવ્યા હતા શંકરામ મહારાજ, અને અમને કીધું કે આગળનું જીવન હું મારી સેવાના જેટલા બી દિવસો ભગવાને મારી જોડે એ કર્યા છે બધા જ દિવસો હું ભગવાનની સેવામાં આપવા માગું છું. અને સારા કામ એમને અંતિમ નિર્ણય લઈ લીધેલો કે હવે ગમે તે થાય આગળનું મારું જીવન છે એ હું મારા ગુરુજીના સેવામાં આપીશ. અને એ માર્ગ કંઈ ખોટો નહોતો, એ માર્ગ સારો હતો. એટલે પછી અમે પરિવાર કોઈ એમને રોકટોક કરી નથી અને રાજી ખુશીથી એ એમની ભક્તિમાં અને એમની સેવામાં ખૂબ આગળ વધે અને ગુરુજીની પ્રભુજીની સારી રીતે ભક્તિ સેવા કરી શકે, સારી રીતે આખો પરિવાર એમના સાથે, આખા પરિવારની રજા છૂટ રજાથી જ, પરિવારના મંજૂરીથી એમણે એમનું લક્ષ્ય ધારેલો ટાર્ગેટ, એમને જે સેવા પૂજા કરવી છે ગુરુદેવની એ કરશે અને આગળનું જીવન એ સેવાની અંદર એ કરશે. ને તમે જોઈ શકો છો ત્યાં આપણા મારા કાકી છે, ફેમિલી પણ જોડે જોડે છે. આજે ત્રીજા દિવસથી આ જ રીતે સોમવાર, મંગળવારના બુધવાર અને હજુ પણ બે એક દિવસ લાગશે. મારા જે કાકી છે, કાકી જોડે વાતચીત કરીએ. આ એક તો મારી ઢબુડી છે મિત્રો, અને અમારા કાકી છે.
બોલો બેટા હાલો, બોલો બેટા હાલો, હે હેલો.
શું થયું?
આ મારા કાકી છે મિત્રો, કે જે તમે જોયું, જે તમે સામે બતાવો પરિક્રમા કરી રહ્યા છે, એમના ધર્મ પત્ની અને મારા હગ્ગા કાકી થાય અને હગ્ગા મારા માસી પણ થાય, મારા મમ્મીના બેન. આજે કાકા અત્યારે સેવા પૂજા કરી રહ્યા છે, એમાં તમને કેવું લાગે છે? આ સેવા પૂજા કરે છે કાકા, સેવા કરે છે, મતલબ તમને અંદરથી કેવું ફીલ થાય છે? સારું, મતલબ ખુશી મળે છે?
હમ ખુશી મળે,
હે, મતલબ આજે ઘણા બધા વ્યક્તિ, ઘણા બધા લોકો હોય છે કે જેના અમુકના ઘરવાળા હોય સેવા કરવી હોય છે, પણ ઘણા બધા એમના વાઈફ યા તો એમના ધર્મપત્ની એમને રોકટોક કરતા હોય ભજનમાં જવાથી, આથી દોન કરવાથી, તો એવાને તમે શું કહેશો?
બધું સારું થાય. સેવા કરે સારું, સેવા કરે સારું.
હે મિત્રો, તમે જોઈ શકો છો કે વિડીયો બને એટલો તમે શેર કરી દેજો. અત્યારે હાલ હું છું મહુધા તાલુકામાં આવેલું સરદારપુરા ગામ, સરદારપુરા અલીનાથી જોડે છે. અને આ બાજુના કોઈ મારા ચાહક મિત્ર યદિ આ વિડીયો જોવે છે અને જો મળવા માગતા હોય તો હાલ હું સરદારપુરા ગામ તમે જોઈ શકો છો, સરદારપુરા જે સ્કૂલ બની રહી છે સામે, એ સ્કૂલથી આ શોર્ટકટ એક રસ્તો છે જે ચુનેલ જાય છે, એ રસ્તા ઉપર અમે છીએ. અને જો આ બાજુનો કોઈ મારા ચાહક મિત્ર હોય તો મળવા આવી શકે છે, મળીએ. અને વિડીયોના બને એટલે શેર કરી દો. પ્રવીણસિંહ સોલંકી અને ક્યાંથી ક્યાંથી વિડીયો જોવે છે. અને આ મારા અમારા કાકાને હવે તો એમ કહેવાય કે ગુરુજી બરાબર, એમની ભક્તિ, એમની સેવા કેવી લાગી તમને? અને કદાચ ક્યાંક ને ક્યાંક આવા સંત, આવા વ્યક્તિના લીધે આજે આપણો સનાતન ધર્મ ક્યાંક ને ક્યાંક બચી રહ્યો બચી રહ્યો છે. આજે સનાતન ધર્મ ક્યાંક ને ક્યાંક આમ કે આજે ઓલ વિશ્વની અંદર ઘણા બધા ધર્મો વસેલા છે. આપણા ઇન્ડિયાની અંદર, આપણા ભારતમાં ઘણા બધા ધર્મો છે, પણ સૌથી મોટે મોટો જો ધર્મ છે તો એ કહેવાય છે સનાતન ધર્મ. અને સનાતન ધર્મમાં બચાવવા માટે કરી ક્યાંક ના ક્યાંક આવા સંત, ક્યાંક ના ક્યાંક આવા સંત અને ક્યાંક ના ક્યાંક આવા ભક્તના લીધે આપણો સનાતન ધર્મ બચી રહ્યો છે. અને જો એવું લાગે, બે મિનિટ આપણે મારા આપણા કાકા જોડે વાતચીત કરીશું.
તમે દર્શન કરાવો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આપણા યુટ્યુબ અને ફેસબુકમાં ઘણા બધા ચાહક મિત્રો છે અને આજે તમે મતલબ કરીએ ઘણા લોકો અત્યારે પોતાનો ધર્મ ભૂલી જતા હોય છે યા તો પોતાની સેવા ભૂલી જતા હોય છે, તો એ વિશે તમે શું? ટાવરનો પ્રોબ્લેમ આવે છે. ઘણા લોકો અત્યારે દારૂ અને આ બધું જે ના ખાવાનું વસ્તુ ખાતા હોય એ વ્યક્તિને તમે તમારા શબ્દોમાં શું કહેવા માગશો, શું શીખવામણ આપવા માગશો?
ના ખાવું જોઈએ.
આજે કેટલા દિવસથી ઘરેથી નીકળ્યા છે?
ત્રણ દિવસથી.
આજે હજુ કેટલા દિવસ લાગશે જવામાં?
ત્રણ દિવસ લાગે છે.
હજુ બીજા ત્રણ દિવસ લાગશે એમ ને?
ત્રણ દિવસ લાગે. હમ.
ચુનેલ શંકરમ મહારાજના મંદિરે હે ને?
હમ.
મિત્રો, એ એમની સેવા પૂજા કરે છે. આપણે વધારે એમનો સમય ખરાબ નહીં કરીએ અને વધારે એમનો સમય બગાડી ના એ માટે કરી. મિત્રો, નેટવર્ક બહુ છોડે છે, તો હવે વિડીયોને હું વિરામ આપીશ અને આ વિડીયો એટલો શેર કરી દેજો, કેમ કે ક્યાંક ને ક્યાંક આવી ભક્તિ જોઈ, આવી લાગણી જોઈ ક્યાંક ને ક્યાંક કોઈના ભક્તિ બાબતે પોતાના ધર્મ, સનાતન ધર્મ માટે જે કંઈક વ્યસન કરતા હોય યા તો ના ખાવાનું વસ્તુ ખાતા હોય તો એ ક્યાંક ને ક્યાંક કંટ્રોલમાં આવે અને ભગવાનની ભક્તિ અને ગુરુજીના ક્યાંક ને ક્યાંક એમનો પ્રેમભાવ જાગે. કેમ કે ભક્તિ શું હોય એ અમારા કાકા એમના જોડે મેં જોઈ છે કઈ રીતે ભગવાન, કેમ કે એમના હૈયાની અંદર, એમના હૃદયની અંદર ભગવાન પ્રત્યે ગુરુ ગુરુજીના પ્રત્યે જે પ્રેમ ભાવના છે, એમણે તેને રાત્રે મને ચોખ્ખું જ કહી દીધું કે ગમે તે થાય આગળનું મારું જીવન હવે ગુરુજીના સેવામાં રહેશે, આગળનું મારું જીવન હવે ગુરુજીના ભક્તિ ભાવનામાં રહેશે. હવે જમીન જાયદાદ જમીન જાયદાદ જે બી છે, પૈસો ટકો, એમાં કોઈ જાતનું કશું જ ઘરેથી લઈ જવા નહીં. સાથે સાથે એમના બાળકો જે છે, મારા બે ભાઈઓ, મારી બે બહેનો, બધાના લગ્ન મેરેજ કરી દીધા છે. સાથે સાથે એમને અત્યારે એમનો હવે એમના જીવનની સંસારી જીવનમાંથી રજા લઈ રહેશે. એક પણ રૂપિયાનું દેવું રાખ્યું નથી. એવું નથી કે ભાઈ ઘેર દેવો મૂકી અને આ એમના સંસારમાંથી રજા લઈ રહેશે, એવું નહીં. એમણે સંસારનો ત્યાગ કર્યો છે. તો સંસારનો ત્યાગ એટલા માટે કર્યો છે કે હવે આગળનું જીવન, જો બાળકોના મકાન બનાવી આપ્યા, બાળકોના લગ્ન થઈ ગયા બધાય, અને I think જમીનો પણ ગીરવે રાખેલી છે, પૈસો ટકો છોકરાને મહેનત કરી અને મરચુંનો રોટલો ખાઈ, એક સમય એવો હતો કે કશું જ નહોતું, પણ એવી મહેનત કરીને મરચું રોટલો ખાઈ અને આજે ભગવાનના પ્રતાપે, માતાજીના પ્રતાપે આલ્યું મેલ્યું ઘણું છે. તો હવે કોઈ જાતનો કોઈ એક પણ રૂપિયાનું દેવું નથી, પણ આગળનો એમનો જે બી સમય હવે છે એ સમય હવે ભગવાનના સેવામાં, ગુરુજીના સેવામાં રહેશે. હવે સંસારનો ત્યાગ કઈ રીતે કરાય, પરિવારનો ત્યાગ કઈ રીતે કરાય, એ ક્યાંક ને ક્યાંક ભગવાન અને માતાજીના પ્રેમભાવ અને એમના ભક્તિના લાગણીથી જ્યારે દિલ બંધાઈ જાય ને એ વ્યક્તિ ગમે તે કરી શકે છે. તો વિડીયો બનાવવાનું માધ્યમ એ જ હતું, કદાચ આ ભક્તિથી, આ મતલબ આ સેવાથી, આ ભક્તિથી જો કોકનું મન બદલાય અને આ ભક્તિ અને સેવાનું આજે વિડીયો જોઈ અને કોકનું મન બદલાય ને એનું જીવનનો ઉદ્ધાર થાય અને કંઈક આડા રસ્તે જતા હોય, આડું કામ ના આડું કામ કરતા હોય એ આવનારા સમયમાં ના કરે અને એમનો રસ્તો એ થાય તો ભગવાન માતાજી એમની ઉપર કૃપા વરસાવે. તો વિડીયો બને એટલો શેર કરી દેજો અને મળીએ છે નવા એક વિડીયો નવા એક વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.